મારું નામ સપના જટાનિયા છે અને હું ટ્રાવેલ સ્ટોરીઝ ફર્મમાંથી છું. આજે અમે અહીંયા હીર ડિઝાઇનર શો અને બ્લિંગ ગેલેરીના એક ઇન્ફ્લુએન્સર મીટ માટે આવેલા હતા, જ્યાં રૂપલ શાહ સુરતથી આવ્યા છે, and it was very informative session from Rupal Shah, how to grow your Instagram and all. One of a kind of event in Rajkot. Thank you.
Hello, my name is Rushali Sagala, and on behalf of uh, Bling Gallery and um, Heer Designer Show, Priyadi અને નિશાદી આજે ઇન્વાઇટ કર્યા છે અને બહુ જ બ્યુટિફુલ ઇન્ફ્લુએન્સર્સ મીટ રાખેલી છે, ઓર્ગેનાઇઝ કરેલી છે રાજકોટમાં, and we are so much thankful to her to bring Rupal Shah, the ultimate influencer we have in Gujarat, pan India હવે તો કહી શકાય, and the way she carries out herself, to get inspired from her, to get all those tips and to share few of the incidents which we have faced in our uh, influencing career. So it was a great meet and greet. We would really like to thank uh, Nisha Di and Priya Di on behalf of all the influencers out here. Thank you so much.
Nisha Jobanputra છે. અ, હું હીર ડિઝાઇનર શોના નામથી દસ બાર વર્ષથી છેલ્લા એક્ઝિબિશન્સ એન્ડ ઇવેન્ટ્સ કરું છું. મેં સિક્સટી ફાઇવ પ્લસ એક્ઝિબિશન્સ કરેલા છે. અમે લોકો ગેલેરી શોઝ કરીએ છીએ, પ્રાઇવેટ ઇવેન્ટ કરીએ છીએ. આ વખતે અમને કંઈ અલગ કરવાનું મન થયું. અમે એક ઇન્ફ્લુઅન્સર્સ મીટ એન્ડ ગ્રીટ રાખેલું છે, જેનાથી બધી ફિમેલને એકબીજાનો સપોર્ટ મળે, એકબીજાના સપોર્ટથી આગળ વધી શકે. એમાં અમારા ચીફ ગેસ્ટ રૂપલબેન છે, જેના ખૂબ બધા ફોલોઅર્સ છે, બધા ફેમિલીઝ એને ફોલો કરે છે અને બહુ સારા વ્યક્તિ છે. તો અમને એમ થયું કે એને અહીંયા બોલાવીને રાજકોટના જે લોકલ ઇન્ફ્લુઅન્સર્સ છે એને પણ આપણે અહીંયા બોલાવીએ અને બધાને એનો લાભ આપીએ. Thank you.
અ, અમે લોકો બ્લિંગ અને હીર ડિઝાઇનર શોએ મળી અને ઇન્ફ્લુએન્સર્સ મીટ એન્ડ ગ્રીટ ગોઠવી છે અને અમારા ગેસ્ટ, ઇન્ફ્લુએન્સર ગેસ્ટ આવ્યા છે સુરતથી, રૂપલબેન શાહ. પ્લીઝ.
અને બીજા કયો, અન્ય કોણ કોને ઇન્વાઇટ કરેલા છે?
હા, આ રાજકોટના મોસ્ટલી સારી સારી બધી ફિમેલ જે બધી પોતપોતાની ફિલ્ડમાં આગળ પડતી હોય છે એ અને ઘણા બધા ઇન્ફ્લુએન્સર્સ રાજકોટના, એ બધા અહીંયા અમે ઇન્વાઇટ કરેલા છે. યસ, રૂપલબેન.